Talaja શહેરમાં સેવા અને સહકારનો સંકલ્પ. આજરોજ તળાજા શહેરના રોયલ ચોકડી વિસ્તાર તેમજ મામલતદાર ઓફિસની સામે આવેલા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે અનેક પરિવારોના ઘરોમાં પાણી ભરાઈ જવાના દુઃખદ પ્રસંગે તાત્કાલિક મદદરૂપ થવા માટે તળાજા શહેર ભાજપ પરિવાર સજ્જ રહ્યું. ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણનાની વિશેષ ઉપસ્થિતિ તેમજ તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ. કે. વાળા, નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તથા વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ દ્વારા પ્રભાવિત વિસ્તારની મુલાકાત લઈ ત્યાંના જનસમુદાયને પ્રાથમિક જરૂરિયાત તરીકે તાજી શાકપુરી બનાવી ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યમાં ભાજપ કાર્યકરો, નગરપાલિકાના અધિકારીઓ તેમજ સમાજસેવી મિત્રો સક્રિય રીતે જોડાયા અને વરસાદી મુશ્કેલી વચ્ચે સંકટગ્રસ્ત પરિવારોને તાત્કાલિક ખાદ્ય સહાય પહોંચાડી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. આવા સમયમાં સરકાર તથા સંગઠન દ્વારા મળતો તાત્કાલિક પ્રતિસાદ જનસમુદાય માટે આશાનું કેન્દ્ર બને છે. આવનારા દિવસોમાં પણ જરૂરિયાતમંદ સુધી મદદ પહોંચાડવાનું કાર્ય સતત ચાલુ રહેશે એવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. સેવું એ સંસ્કાર, સેવા એ સંકલ્પ. તળાજા શહેર ભાજપ પરિવાર દ્વારા જનસેવા જ પ્રભુ સેવાની ભાવનાથી માનવ સેવાનું કાર્ય ચાલુ રહેશે. Dash dash dash.